શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો ૫મો શ્લોક સમજીશું. શ્રી ભગવાન ઉવાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી ન ત્વં વેત્થ્ય પરંતપ. શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેકાનેક જન્મ થઈ ચૂક્યા છે. હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરમતપ, તું તેને યાદ રાખી શકતો નથી. બૃહદ સંહિતામાં આપણને ભગવાનના અનેક અનેક અવતારોની માહિતી પ્રાપ્ત થાય છે. તેમાં કહ્યું છે, અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંતમ રૂપમ આદમ પુરાણ પુરુષમ નવયૌવનમ ચ વેદેષુ દુર્લભમ અદુર્લભમ આત્મભક્તો ગોવિંદમ આદિપુરુષમ તમહમ ભજામિ. હું તે આદિપુરુષ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ગોવિંદ કૃષ્ણને ભજું છું કે જે પરમ અચ્યુત તથા અનાદિ છે. તેઓ જો કે અનંત રૂપે વિસ્તરેલા છે, તેમ છતાં તેઓ તે જ મૂળ પુરાતન તથા નિત્ય નવયૌવનયુક્ત હોય છે. ભગવાનના આવા સનાતન આનંદમય તથા સર્વજ્ઞાનમય રૂપોને શ્રેષ્ઠ વૈદિક વિદ્વાનો જાણે છે, પરંતુ વિશુદ્ધ અનન્ય ભક્તોને તો તેમના નિરંતર દર્શન થતા હોય છે. બ્રહ્મસંહિતામાં વળી એમ પણ કહ્યું છે, રામાદિ મૂર્તિષુ કલા નિયમેન તિષ્ઠન નાનાવતારમ અકરોદ ભુવનેષુ કિંતુ કૃષ્ણ સ્વયં સંભવતઃ પરમઃ પુમાન યો ગોવિંદમ આદિપુરુષમ તમઃ ભજામિ. હું તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ગોવિંદને ભજું છું, જે રામ, નૃસિંહ આદિ અવતારો તેમજ અનેક અંશાવતારોમાં નિત્ય અવ્યવસ્થિત હોવા છતાં પણ કૃષ્ણ નામથી સુપ્રસિદ્ધ આદિ પુરુષ છે અને જે સ્વયં પણ અવતરે છે. વેદોમાં પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન એકમેવ અદ્વિતીય હોવા છતાં તેઓ અસંખ્ય રૂપોમાં પ્રકટ થાય છે. તેઓ એમ વેદર્યું મણિ સમાન છે કે જે પોતાનો રંગ બદલતો હોવા છતાં તેનો તેજ રહે છે. આ સ્વરૂપોને વિશુદ્ધ અનન્ય ભક્ત જ સમજી શકે છે. કેવળ વેદોના અધ્યયનથી જ તેમને સમજી શકાતા નથી. વેદેષુ દુર્લભમ અદુર્લભમ આત્મા ભક્તો. અર્જુન જેવા ભક્તો ભગવાનના નિત્ય સખા છે અને જ્યારે જ્યારે ભગવાન અવતરે છે ત્યારે તેમના પાર્ષદ ભક્તો પણ વિભિન્ન રૂપે તેમની સેવા કરવા તેમની સાથે જ અવતરણ કરે છે. અર્જુન પણ આવો જ એક ભક્ત છે અને આ શ્લોકમાં સમજાય છે કે લાખો વર્ષ પૂર્વ ભગવાન કૃષ્ણએ જ્યારે સૂર્યદેવ વિવસ્વાનને ભગવદ્ ગીતા કહી હતી ત્યારે અર્જુન પણ કોઈ ભિન્ન રૂપે ત્યાં હાજર હતો. પરંતુ અર્જુન તથા ભગવાન વચ્ચે તફાવત એ છે કે ભગવાનને તે ઘટનાનું સ્મરણ હતું, પણ અર્જુનને તે યાદ રાખી શક્યો ન હતો. અંશરૂપ જીવ તથા પરમેશ્વર વચ્ચેનો આ જ ભેદ છે. જોકે અર્જુનને અહીં શત્રુઓનું દમન કરનારા અત્યંત બળવાન વીરપુરુષ તરીકે સંબોધવામાં આવ્યો છે, છતાં તે પોતાના ભૂતપૂર્વ જન્મમાં શું બન્યું હતું તે યાદ કરી શકતો નથી. તેથી જીવાત્મા ભૌતિક મૂલવાણીમાં ભલે ગમે તેટલો મહાન હોય તોય તે કદાપી પરમેશ્વરનો સમકક્ષ થઈ શકતો નથી. ભગવાનનો નિત્ય સંગી જીવન મુક્ત હોય છે એમાં શંકા નથી, પરંતુ તે ભગવાનનો સમોવડિયો થઈ શકતો નથી. બ્રહ્મસંહિતામાં ભગવાનને અચ્યુત કહ્યા છે, જેનો અર્થ એ છે કે તેઓ ભૌતિક સંપર્કમાં હોય તો પણ તેમને કદાપી પોતાનું વિસ્મરણ થતું નથી. તેથી જીવાત્મા અર્જુન જેવો જ જીવનમુક્ત હોય તોય ભગવાન અને જીવ કદાપી બધી રીતે એક સમાન થઈ શકતા નથી. અર્જુન ભગવત ભક્ત હોવા છતાં તેમને કોઈ વખત ભગવાનની પ્રકૃતિનું વિસ્મરણ થાય છે, પરંતુ દૈવી કૃપાથી ભક્ત ભગવાનની અચ્યુત સ્થિતિને તરત જ સમજી શકે છે, જ્યારે ભક્ત કે અસુર આ દિવ્ય પ્રકૃતિને સમજી શકતો નથી. પરિણામે ગીતામાં થયેલા આ નિરૂપણો આસુરી મગજમાં ઉતારી શકતા નથી. કૃષ્ણ તથા અર્જુન બંને પ્રકૃતિથી સનાતન છે. તેમ છતાં કૃષ્ણને કરોડો વર્ષ પૂર્વ પોતે કરેલા કાર્યોની સ્મૃતિ છે, પરંતુ અર્જુનને નથી. અહીં આપણે એ પણ ધ્યાનમાં લેવું કે જીવાત્મા દેહ બદલવાને કારણે બધું જ ભૂલી જાય છે, પરંતુ ભગવાનની સ્મૃતિ રહે છે, કારણ કે તેઓ પોતાને સચ્ચિદાનંદમય દેહ બદલતા નથી. તેઓ અદ્વૈત રૂપ છે, જેનો અર્થ એ છે કે તેમના દેહ અને તેમની પોતાની વચ્ચે કોઈ તફાવત નથી. તેમના સંબંધે દરેક વસ્તુ આત્મા છે, જ્યારે જીવ બદ્ધ તેના ભૌતિક શરીરમાંથી ભિન્ન હોય છે. ભગવાનનો દેહ તથા આત્મા એકરૂપ હોવાથી તેઓ જ્યારે ભૌતિક સ્તરે અવતરણ કરે છે ત્યારે પણ તેમની સ્થિતિ સામાન્ય જીવથી નિરાળી હોય છે. અસુર ભગવાનની આ દિવ્ય સ્થિતિ સાથે પોતાને મેળ બેસાડી શકતો નથી, જે વિશે સ્વયં ભગવાને આગળના શ્લોકમાં સ્પષ્ટીકરણ કર્યું છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.